હાલ રાજ્યના અલગ અલગ જગ્યા પર ડિમોલેશનની કાર્યવાહી ચાલી રહી છે. એવા સમયમાં પીરોટન ટાપુ પર દરગાહ પર ડિમોલેશન કરવામાં આવ્યું છે અને એનો વિડીયો ગૃહમંત્રીએ ટ્વીટ પણ કર્યો છે, જેમાં પહેલા અને પછી એમ બંને વસ્તુઓ દેખાડી છે. આ વિડીયો એવી રીતે દેખાડવામાં આવ્યો છે કે જાણે ડિમોલેશનની કામગીરીનું સરકાર સમગ્ર રાજ્યમાં પ્લાનિંગથી બ્રાન્ડિંગ કરી રહી હોય તેવું દેખાઈ આવે છે. નમસ્કાર, હું દેવાંગી, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. દેશની સુરક્ષા અને સમુદ્ર જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ એવા પીરોટન ટાપુ પર થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં આ પ્રકારના ગેરકાયદેસર દબાણો પર ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી રહ્યા છીએ એવી વાત ગૃહમંત્રી કરી રહ્યા છે. આપ જે વિડીયો જોઈ રહ્યા છો એ ગૃહમંત્રીએ ટ્વીટ કર્યું છે અને દરગાહને સાફ કરી દેવાનો આ વિડીયો તેમણે પોતાના ટ્વિટર પર શેર કર્યો છે. સરકાર દ્વારા જે પણ નીતિ નિયમોથી કામ થઈ રહ્યું છે એ બરાબર હશે, પરંતુ કોઈ ધાર્મિક સ્થળનું આ રીતે વિડીયો બનાવીને રાજ્યમાં અરાજકતાનું વાતાવરણ ઊભું ન થાય એના માટે જવાબદાર ગૃહમંત્રીએ ધ્યાન આપવું જોઈએ. પીરોટન ટાપુની વાત કરીએ તો પીરોટન ટાપુ પાસે પાંચ એસપીએમ આવેલા છે, જેનાથી દેશનો સાઠ ટકા ક્રૂડ ઓઇલનો પુરવઠો સપ્લાય થાય છે. પીરોટન મરીન નેશનલ પાર્કનો હિસ્સો છે. અહીંના કોરલ જેવા સમુદ્રી જીવોને ગેરકાયદેસર દબાણોને કારણે ખૂબ મોટું નુકસાન થતું હતું તેવું સરકારનું માનવું છે. અતિક્રમણને કારણે લોકોની અવરજવર વધી જતા રાષ્ટ્રીય સુરક્ષા માટે પણ ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા. G S F C, Reliance, Nayara Energy, air force base, navy base જેવા મહત્વના ઉદ્યોગો અને સંસ્થાઓ માટે આ અતિક્રમણને કારણે થતી ગેરરીતિ સંબંધી પ્રવૃત્તિઓ માટે લેન્ડિંગ પોઈન્ટ બનવાનું જોખમ વધતું હતું તેવો દાવો મીડિયાના માધ્યમથી કરવામાં આવી રહ્યો છે. અને કહેવામાં આવી રહ્યું છે કે અતિક્રમણને કારણે સમુદ્રી વનસ્પતિને મોટા પાયે નુકસાન થઈ રહ્યું હતું. જામનગરના પીરોટન ટાપુ પર માનવ વસાહત નથી. આ ટાપુ પર રાત્રિ રોકાણની મનાઈ છે. થોડા વર્ષ પહેલા ધર્મસ્થાન નજીક સરકારી તંત્રની જાણ બહાર એક વ્યક્તિની દફનવિધિ કરવાનો મામલો ઉજાગર થતા એજન્સીઓ દોડતી થઈ હતી. આ કાર્યવાહી દ્વારા પીરોટન ટાપુને ફરીથી તેની મૂળ સ્થિતિમાં લાવવાનો પ્રયાસ કરવામાં આવશે અને આ સાથે દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિનું રક્ષણ કરવામાં પણ આવશે તેવું ગૃહમંત્રી જણાવી રહ્યા છે. જે પણ દબાણો હોય કે પછી કોઈ પણ ગેરરીતિ પીરોટન ટાપુ પર કરવામાં આવી રહી હતી અને જેનાથી દેશની સુરક્ષાને ખતરો હતો, તો એવા લોકો પર કેસ ક્યારે થશે એ પણ સવાલ લોકોમાં ઊભા થયા છે. અને અગાઉ પીરોટન ટાપુ પર દેશ વિરોધી કાર્ય કે જે રાષ્ટ્રીય સુરક્ષાને નુકસાન પહોંચાડતું કોઈ કાર્ય કરવામાં આવતું હતું તો તેના પર પણ કાર્યવાહી થવી જોઈએ, આવી વાત પણ લોકો કરી રહ્યા છે. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.